શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવા ઘરમાં નકામા ઊનના કટકા પડેલા છે? તો તેમાંથી ફ્રેન્ડ્સ, તમે ખૂબ જ સરસની નવરાત્રિ માટેની જ્વેલરી રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. જી હા ફ્રેન્ડ્સ, તો આ રીતની ઊન તમારી પાસે જો ન પડેલી હોય ને તો 10 રૂપિયામાં તમને આટલી બધી ઊન મળી જશે એક. તો અહીંયા આપણે બધી ઊનનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત થોડી એવી ઊનની જરૂર પડશે. તો આપણે સરસ એવી કલરફુલ મેચિંગ જે આવે તે રીતની આપણે અહીંયા ઊન લઈ લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે એક રબર બેન્ડ લીધું છે અને થોડી એવી આપણે અહીંયા આ રીતની ઊન લઈ લેશું અને આ રીતની લંબાઈમાં આપણે તેને કટ કરી લેશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનો આપણે તાર ઊનનો રાખેલો છે. બસ સેમ પ્રોસેસથી આપણે બધા જેટલા કલર જોઈએ છે તે રીતે એક સરખા માપના બધા આપણે તાર કટ કરી લેવાના છે. સાવ સરળ સિમ્પલ જ છે ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો, આપણે બધા જ આ રીતે અલગ અલગ કલરના તાર લઈ લીધા છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે આ રીતના અલગ અલગ કલરની ઊન બધી કટ કરી લીધી છે. કલર અલગ અલગ રાખવાનું ખાલી એક જ કારણ છે ફ્રેન્ડ્સ, કે આપણે જે પણ આઉટફિટ પહેરીએ તેની સાથે મેચિંગ આવી જાય એટલા માટે. પણ તમે કોઈ પણ એક ઊન હોય તેમાંથી પણ આ વસ્તુ રેડી કરી શકો છો. ખૂબ જ સુંદરની લાગે છે અને એકવાર ફ્રેન્ડ્સ, આ રીતે તમે આ વસ્તુ બનાવી લેશો ને તો તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થશે. તો આ રીતે આપણે આટી લગાવીને રબર બેન્ડમાં આપણે ઊનને સરસ આ રીતના ફિનિશિંગ સાથે ફ્રેન્ડ્સ એને પોરવી દીધી છે. તમે જોઈ શકો છો. બસ આ રીતના તમારે જે રીતના થિકનેસ જોઈએ તે રીતે આ બધા તાર છે તે તમારે આ રીતના રબર બેન્ડની અંદર સરસ લટકાડી દેવાના. તમે જોઈ શકો છો, આ રીતનું જ આપણે તેમાં ગાંઠ લગાવવાની છે. સાવ સરળ સિમ્પલ છે. તમારો 10થી 15 મિનિટ જેટલો જ સમય લાગશે અને તમે ખૂબ જ સુંદરની એવી જ્વેલરી ઘરે જ રેડી કરી લેશો ફ્રેન્ડ્સ. આ મુજબનો તમે સેટ પણ રેડી કરી શકો છો. તો આ રીતે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, રબર બેન્ડની અંદર આપણે સરસ એવું બધી જ ઊનની દોરીઓ છે તેને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ સરસ ગોઠવી દીધી છે. હવે શું કરવાનું છે, તેને ઉપર રબર બેન્ડ છે તેને સરસ આપણે ફિટ કરી દેવાની છે આ રીતે અને વચ્ચે સેન્ટરમાંથી જ આપણે સરસ ગૂંથવાનું કામ ચાલુ કરવાનું છે. જે રીતે આપણે ચોટલો ગૂંથીએ તે મુજબનું જ આપણે અહીંયા ગૂંથવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતના ફ્રેન્ડ્સ આપણે થોડી થોડી દોરીઓ લઈ લેશું અને સરસ ફિનિશિંગ સાથે આપણે ગૂંથતા જવાનું છે. જેમ ચોટલો ગૂંથીએ એમ જ આપણે વણવાનું છે. સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ નથી. આવી નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ફ્રેન્ડ્સ, આપણે આ ચેનલ ઉપર બધા જ વિડીયો અપલોડ કરેલા છે, જેમાં હેર એક્સેસરીઝ, તો તે બધા વિડીયો ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. આપણે બધી જ નવરાત્રિ સ્પેશિયલ 9 દિવસ અલગ અલગ જ્વેલરી વિડીયોઝ અપલોડ કરેલા છે, જે તમે સાવ નજીવા ખર્ચમાં નકામી ઘરમાં પડેલી જ વસ્તુમાંથી બનાવીને રેડી કરી શકો છો. તો તે વિડીયો ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. બધા વિડીયો જોશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની પણ બચત થશે. તમે ઘરે જ માર્કેટમાં મળતી મોંઘી જ્વેલરી આસાનીથી રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ, અને તમારી ફેશનમાં ચાર ચાંદ લાગી જશે. તો આ રીતે તમે ઘરે બનેલી જ્વેલરી જરૂરથી ટ્રાય કરજો. આ બધી જ્વેલરી છે ને તે હાથેથી બનેલી હોય છે, મશીનથી નથી બનાવવામાં આવતી, એટલે તે થોડી એવી મોંઘી મળે છે માર્કેટમાં, એટલે આપણે તેને ઘણી વખત ખરીદવામાં સંકોચ કરીએ છીએ ફ્રેન્ડ્સ. તો ઘરે તમે તેને આસાનીથી સાવ સરળ સિમ્પલ રીતે જ બનાવી શકો છો.
હવે આ રીતે ચોટલો ગૂંથાઈ જાય ને પછી એન્ડમાં નાની એવી ગાંઠ લગાવી દેવાની છે ખેંચીને. તમે જોઈ શકો છો, સરસ ફિનિશિંગ સાથે જ આપણે આ રીતના ગૂંથેલું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ જ રીતે આપણે બાકી રહેલી ઊન છે તેને પણ સરસ ગૂંથી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી જ ઊનની સરસ એવી નાની નાની ચોટલી ગૂંથી લીધી છે. સાવ સરળ સિમ્પલ છે, અહીંયા કંઈ જ મોટી તામઝામ નથી ફ્રેન્ડ્સ. તો તમને આ ટ્રીક પસંદ આવતી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા જોઈ શકો છો, આ રીતના આપણે બધી જ સરસ એવી ઊનમાંથી ચોટલા ગૂંથી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતના તમે આમનામ પણ આ હેર એક્સેસરીઝ લગાવી શકો છો હેરમાં, પણ આપણે હજી તેને થોડી એવી કલરફુલ બનાવીશું. તો આ રીતે ફ્રેન્ડ્સ, તમે આટી મારીને પણ આ રીતની અલગ એવી ક્રિએટિવિટી કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતના આટીવાળું પણ બનાવી શકાય ને આ રીતે ગૂંથીને પણ બનાવી શકાય છે, પસંદ તમારી છે. તો અહીંયા જોઈ શકો છો, નજીવા ખર્ચમાં નકામી વસ્તુમાંથી તમે ખૂબ જ સુંદરની એવી નવરાત્રિ સ્પેશિયલ આ વસ્તુ બનાવીને રેડી કરી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે શું કરવાનું છે? થોડું એવું આપણે તેની અંદર ડેકોરેશન કરીશું. પસંદ હોય ને તો કરવાનું. તમારી પાસે જો કટ મિરર પડેલા હોય તો તે પણ ચાલે, આવી નાની નાની ઘૂઘરીઓ હોય તે ચાલે, કોડી ચાલે, મિરર ચાલે, જે કાંઈ પણ તમારી પાસે પડેલું હોય ને તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. તો આપણે અહીં નાની મોટી ઘૂઘરી લીધી છે અને કલરફુલ કોડી લઈ લેશું. આ રીતના બટન ટાઈપનું આવે છે તે પણ લઈ શકો. ઘણી વખત આપણી પાસે સેટ પડેલા હોય છે, તૂટી જાય, તેમાં આ રીતના કલરફુલ બટન પડેલા હોય છે, તો આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ. તે ન કરવું જોઈએ ફ્રેન્ડ, સાચવીને રાખી દેવું જોઈએ. પછી જ્યારે પણ તમે આવી વસ્તુ બનાવો ને ત્યારે તેનો ઉપયોગ થઈ જશે અને તમારા પૈસાની પણ બચત થઈ જશે. તો આ રીતે આપણે સરસ તેમાં ફિનિશિંગ સાથે ઘૂઘરી, કોડી અને આ રીતનું બધું જ લગાવી દેવાનું છે. સાવ સરળ સિમ્પલ જ છે. તમારી પાસે ખૂબ ઓછો સમય હોય ને ફ્રેન્ડ્સ, તો પણ તમે આ જ્વેલરી રેડી કરી શકો છો. આ રીતે આપણે હેર એક્સેસરીઝ બનાવેલી છે, પણ તમે તેનો સેટ પણ બનાવી શકો છો. આ રીતનો કલરફુલ સેટ બનાવીને પણ તમે પહેરી શકો છો નવરાત્રિમાં. ખૂબ જ સુંદરનું લાગે છે અને હેન્ડમેડ છે એટલે બનાવવામાં પણ વધુ સમય થોડોક લાગતો હોવાથી તમને માર્કેટમાં આ પ્રોડક્ટ છે તે 100, 150, 200, 300ની પણ મળતી હોય છે. તો તેના કરતાં ફ્રેન્ડ્સ, તમે ઘરે ખૂબ ઓછા ખર્ચમાં રેડી કરી શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. જેના ઘરે નાની બાળકી છે ને તેને તો આ વસ્તુ ખૂબ જ ઉપયોગી થશે. તો અહીંયા આપણે એક એક ચોટલામાં અલગ અલગ ડિઝાઇન કરેલી છે. એકમાં આપણે નાની ઘૂઘરી રાખશું, એકમાં મોટી રાખશું, એકમાં કોડી રાખશું અને એકમાં આ રીતના કલરફુલ નાના નાના બટન છે તે લગાવીશું. ખૂબ જ સુંદરનું એવું બનીને હેર એક્સેસરીઝ રેડી થવાની છે. તમારી પાસે જો ફ્રેન્ડ્સ આ રીતની એક્સેસરીઝ ન પડેલી હોય ને તો આ તમે બનાવવા માંગતા હોય ને તો રિઝનેબલ પ્રાઇસમાં બનીને રેડી પણ થઈ જાય છે.
આ ચેનલ ઉપર ફ્રેન્ડ્સ આપણે નવરાત્રિની જ્વેલરી માટે બધા જ અલગ અલગ વિડીયોઝ અપલોડ કરેલા છે ફ્રેન્ડ્સ, અને ખૂબ જ સુંદરની એકથી એક ચડિયાતી એવી આપણે જ્વેલરી રેડી કરેલી છે. તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી વોચ કરજો અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ એક્સેસરીઝ બનાવવામાં ફ્રેન્ડ્સ તમારે જાજો સમય પણ નહીં લાગે. જો તમારા ઘરે દાદીમાં હોય કે મમ્મી હોય તેને તમે કહેશો ને તો ફટાફટ આ બનાવી દેશે. એને તો બનાવવું ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને માર્કેટથી આપણે જે જ્વેલરી ખરીદેલી હોય ને તે બધા પાસે હોય છે ફ્રેન્ડ્સ, પણ આ રીતે જો તમે જાતે બનાવશો ને તો તમે બીજા કરતાં કાંઈક અલગ દેખાશો અને તમારું જે આઉટફિટ હશે ને તેની મેચિંગનું તમે આ જ્વેલરી રેડી પણ કરી શકશો. એટલે તમારા પૈસાની અને સમયની બંનેની બચત થશે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ રીતે આ જ્વેલરી ટ્રાય કરજો. હાલ આપણે નવરાત્રિમાં ઓક્સોડાઇઝવાળી જ્વેલરી ખરીદતા હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ અત્યારે આ જ્વેલરીનો ખૂબ જ ટ્રેન્ડ છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ જ્વેલરી ટ્રાય કરવા જેવી છે, જે હેન્ડમેડ છે અને મોંઘી મળે છે બજારમાં, પણ ઘરે બનાવી સાવ સરળ સિમ્પલ છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધી જ સરસ એવી ચોટલીઓમાં આ રીતે અલગ અલગ સરસ ડિઝાઇન કરી દીધી છે. તમે જોઈ શકો છો, મિરર હોય ને તો મિરર પણ ચિપકાવી શકાય છે. ખૂબ જ સુંદરની એવી લાગે છે. આ જ્વેલરી તમે બનાવશો ને એટલે તમારે પાર્લરમાં હેરસ્ટાઇલ બનાવવાની પણ જરૂર નહીં પડે. સિમ્પલ એવી તમે આ પોનીમાં લગાવી દેશો ને તો પણ ખૂબ જ સરસની એવી તમારી હેરસ્ટાઇલ રેડી થઈ જવાની છે. તો નવરાત્રિમાં તમે દસે દસ દિવસ સુધી આ રીતે અલગ અલગ જ્વેલરી પહેરી શકો છો, એ પણ તમારા બજેટમાં. અને બધા જ આપણે જ્વેલરી જે રેડી કરેલી છે તે આજની ફેશનની છે અને બનાવવી પણ સાવ સરળ સિમ્પલ છે. તમે ક્યારે પણ ફ્રેન્ડ સિલાઈ કામ નથી કરેલું કે તમને એવું લાગે કે નહીં આવડે એવું નથી ફ્રેન્ડ, સાવ સરળ સિમ્પલ રીતે જ તમે આ જ્વેલરી રેડી કરી શકો છો. અને આ બધું મટીરિયલ છે તે તમને ઘરમાં જ મળી આવશે, તમારે મમ્મી પાસે પડેલું જ હશે. અને જો ન હોય ફ્રેન્ડ્સ તો માર્કેટમાં મટીરિયલ શોપ હોય ને ત્યાં તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી પણ જશે. તો હવે નવરાત્રિમાં જ્વેલરી ભાડે ખરીદવા કરતાં ફ્રેન્ડ્સ ભાડાના ભાવમાં તમે ઘરે જ્વેલરી પોતાની રેડી કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદરની આપણી હેર એક્સેસરીઝ રેડી છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, આપણી પાસે જે વસ્તુ પડેલી હતી ને તેમાંથી જ આપણે તેને બનાવીને તૈયાર કરેલી છે. ઘણી વખત આપણાથી બ્રેસલેટ તૂટી જાય, કોઈ નેકલેસ તૂટી જાય કે કોઈ બીજી આપણે એવી સુંદર એવી વસ્તુ હોય, માળા મોતીવાળી, તે બધી વસ્તુમાં ખૂબ જ સુંદરના એવા મોતી અને આવા આર્ટિફિશિયલ ડિઝાઇન એમની વસ્તુ હોય છે, જે આપણે તૂટી જાય વસ્તુ તો આપણે ફેંકી દઈએ છીએ, એમ કહીએ કે આનો શું ઉપયોગ આવે, તો તેવું ન કરવું જોઈએ ફ્રેન્ડ્સ. તે બધી વસ્તુને સાચવીને એક ડબ્બાની અંદર ભેગી કરીને રાખી દેવી જોઈએ. જો આવી વસ્તુ તમે બનાવીને પહેરશો ને તો તમારી ફેશનમાં પણ ચાર ચાંદ લાગી જશે અને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તમે બનાવી લીધી છે, એટલે તમારા પૈસાની પણ સાથે બચત થશે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા જોઈ શકો છો હેર એક્સેસરીઝ બનીને તૈયાર છે. આ જ્વેલરી જોઈને કોઈ જ એવું નહીં કહે કે તમે તેને જાતે બનાવેલી છે, એવું જ લાગશે કે માર્કેટમાંથી તમે ખરીદેલી છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ જ્વેલરી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય ને તો ચેનલને જરૂરથી ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નીચેની સાઈડ સરસ ફિનિશિંગ આપી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાતરની મદદથી કટિંગ કરી દેવાનું છે. સરસ એવું ફિનિશિંગ આપવાનું છે. નીચેની સાઈડ પણ જો તમારે કંઈ લટકાડવું હોય તો ઝુમર છે કે કોઈ નાની એવી વસ્તુ છે તે લટકાડી શકો છો, અથવા તમે આ રીતે લેસા પણ લટકાડી શકાય છે. ખૂબ જ સુંદરની એવી આ જ્વેલરી રેડી થાય છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.